DNTV, a leading local news channel of Vadodara.
શ્રી પટની જ્ઞાતિ સમાજના કુળદેવી માં બહુચર વિશે આપત્તિજનક ટિપ્પણી મામલે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે શ્રી પટણી મોઢ ઘાંચી સમાજના આગેવાની હેઠળ સમાજ અગ્રણીઓ સાથે આરએસીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. શ્રી પટણી મોઢ ઘાંચી જ્ઞાતિ સમાજના આસ્થાના પ્રતીક અને કુળદેવી માં બહુચરજીના નામે થોડા સમય અગાઉ મનસુખ રાઠોડ, કે જેઓ લોક ડાયરાના કલાકાર છે, તેઓ દ્વારા આસ્થા પ્રતીક સમાન કુળદેવી બા બહુચરનું અપમાન કરતા મંતવ્યો જાહેર મંચ ઉપર રજૂ કર્યા હતા, જેથી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને અસામાજિક તત્વો લોકોની ધાર્મિક લાગણી દુભાવવાનું સાહસ ન કરે તે માટે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી.
પહેલાં મનસુખ રાઠોડ કરીને એક ડાયરાનો કલાકાર હતો. એમને જગતજનની બહુચર માતાના વિરુદ્ધમાં, અમારા અને અમારા કુળદેવી છે એના વિરુદ્ધમાં અપશબ્દ બોલેલો અને ખરાબ શબ્દ, ના સંભળાય એવા શબ્દ બોલેલો. એટલે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા. એ કલેક્ટર સાહેબ શ્રી કે ભાઈ, આ અમારું આ આવેદનપત્ર છે, તમે ગુજરાત સરકારમાં મોકલો અને એને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગણી ને લાગણી છે કે જિંદગીમાં ફરી બીજા કોઈ માતાજી વિરુદ્ધ, કોઈ માતાજી વિરુદ્ધ કે કોઈ ભગવાન વિરુદ્ધ આવા અપશબ્દ બોલે નહીં.
પણ માતાજીનું અપમાન ના કરી શકે.
ને કોઈ બી માતાજીનું અપમાન થાય તો કોઈ બી સહન ના કરી શકે, કોઈ બી માતાજીનું. અને ધર્મના તમે ધર્મ કરો, તમે ડાયરા કરો, અમારે કોઈ મતલબ નથી, પણ કોઈ માતાજી વિરુદ્ધ કે ભગવાન વિરુદ્ધ તમારાથી બોલાય જ નહીં, શબ્દ અપશબ્દ ના બોલાય.
પટની સમાજ આનો સખત વિરોધ કરે છે.
એટલે અને પટની સમાજ આનો સખત વિરોધ કરે છે. વડોદરા આને આપણે બહુચરાજી, સુરત, પાટણ, મહેસાણા, ચાણસ્મા, વડનગર બધેથી વિરોધ થયેલો છે.
સુરત, પાટણ, ડીસા.
અને એની મહેસાણામાં ધરપકડ બી થયેલી છે, પણ છૂટી ગયો છે. પણ ફરી અમે લોકો કેસ કરીશું આના પછી બી, અને બીજા બધા બી કેસો થયેલા છે, પણ આના ઉપર સખત પગલાં લેવામાં આવે અને ફરી કોઈ દિવસ આવું શબ્દ શબ્દ બોલે નહીં એવી અમારી લાગણી અને માંગણી છે.
ઉચ્ચારણ ના કરે.